પાટણના શંખેશ્વર ખાતે સોમનાથ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા બ્લડ કેમ્પ યોજવામાં આવ્યો હતો અને સાથે સોમનાથ બાપાના નામે ચબુતરાનું ઉદ્ઘાટન પણ કરવામાં આવ્યું હતું, જેમાં મોટા પાયે લોકો જોડાયા હતા. પાટણ જિલ્લાના શંખેશ્વર ખાતે આવેલા હનુમાનજી મંદિરની વાડીમાં આજરોજ સોમનાથ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા સોમનાથ બાપાના અવસાનને લઈને બ્લડ કેમ્પ આયોજન કરવામાં આવ્યું હતું, જેમ રાધનપુર ભણસાલી ટ્રસ્ટ સિત્તેર બોટલ બ્લડ આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે શંખેશ્વર એકસો આઠ અને અન્ય દેરાસરોના જૈન મહારાજા સાહેબ હાજર રહ્યા હતા. સાથે સાથે જૈન મહારાજ સાહેબે blood donation camp blood donate કરેલું હતું. સાથે સાથે ચબુતરાનું સોમનાથ બાપાના નામે ચબુતરાનું ઉદ્ઘાટન કર્યું હતું, જેમાં મોટા પાયે લોકો જોડાયા હતા. આજરોજ શંખેશ્વર ખાતે સોમનાથ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા બ્લડ કેમ્પ અને ચબૂતરો પક્ષીઓ માટે અર્પણ કરવામાં આવ્યો છે. સોમનાથ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા અન્ય પ્રકારની સેવા કાર્ય ચાલુ છે, ત્યારે આજે શંખેશ્વર ખાતે હનુમાનજી મંદિરની વાડીમાં બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું.
संकेश्वर तीर्थ बड़ा पवित्र और पावन तीर्थ है। यहाँ पर सोमा सोमनाथ चैरिटेबल ट्रस्ट के द्वारा यहाँ पर ब्लड डोनेशन कैंप रखा गया है। ऐसे हमारे कौशल भाई, उन्होंने बताया कि यहाँ पर ऐसा कार्यक्रम रखा गया है। तो मेरे मन में भी एक इच्छा जगी कि मैं इस कार्यक्रम में जाकर और अपना ब्लड डोनेट करके आऊँ और इस महा कैंप के अंदर आकर मैं जीवन का कुछ अपना अर्पण कर सकूँ, इसलिए यहाँ तक आने का मैंने।
તાલુકાના આજુબાજુના વિસ્તારની અંદર અલગ અલગ ગામડાઓની અંદર મારા ગુરુદેવ રત્નશેખર સુરી મહારાજની ચુમ્માલીસમી દીક્ષા તિથિ નિમિત્તે એક મિશન ઉપાડ્યું હતું કે દરેક ગામની અંદર ચબૂતરા આપવા, અને આજે જે આપણે ચબૂતરો જે જે ઉદ્ઘાટન થઈ રહ્યું છે એ છપ્પનમો ચબૂતરો છે. અલગ અલગ વિસ્તારોમાં ઘણી જગ્યાએ ગુરુદેવની પ્રેરણાથી, ગુરુદેવના આશીર્વાદથી જ આ ચબૂતરાનું બધે ઠેકાણે નિર્માણ થઈ રહ્યું છે.
સોમનાથ ચેરિટેબલ ટ્રસ્ટ એ સ્વર્ગીય સોમનાથ બાપાના નામ ઉપર પાંચ વર્ષથી આ વિસ્તારમાં કાર્યરત છે. આજે જ્યારે ત્રેવીસ તારીખે સોમનાથ બાપાએ આપણી વચ્ચેથી વિદાય લીધી છે, ત્યારે તેમને શ્રદ્ધાંજલિ અર્પવા માટે, તેમને રક્ત રક્તાંજલિ અર્પવા માટે અમે સૌ અહીંયા એકત્રિત થયા છીએ અને સૌ પરિવારને જે અમને પરોપકારની અને ધર્મની ભાવના શીખવાડી છે.
અત્યારે હાલનું ભારત માતા કી જય, વંદે માતરમ. અત્યારે સોમનાથ ચેરિટેબલ ટ્રસ્ટમાં હું આવ્યો છું. અહીંયા સોમનાથ ચેરિટેબલ ટ્રસ્ટ તરફ નિમિત્તે આજે બ્લડ કેમ્પ ગોઠવ્યો છે અને એની અંદર જે ચેરિટેબલ ટ્રસ્ટના જે ચેરમેન છે ભાઈ શ્રી કૌશલભાઈ, તેમણે આ આયોજન કર્યું છે અને આ આયોજન ખૂબ સરસ અને બધાના આશીર્વાદ મળી જાય એ રીતે આયોજન આખું કર્યું છે.
રિપોર્ટર ભરત સથવારા, પાટણ.